મોરબીથી સમાચાર, જે શંકાસ્પદ ખાતરનો જથ્થો ઝડપાયો છે. ટીમડી ગામ પાસે પસાર થતા આઈસર ટ્રકમાંથી 350 બોરી ખાતરનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો. સાથે જ પ્રવીણભાઈ ઠાકોર નામના શખ્સને ડિટેઇન કરવામાં આવ્યો છે. ખાતરની કિંમત રૂપિયા 97,680 સહિત કુલ 7,97,680 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી તપાસ શરૂ કરવામાં આવી છે. GJ 36 V 6984 નંબરની ટ્રક છે, જેમાંથી શંકાસ્પદ ખાતરનો જથ્થો જપ્ત થયો છે. આ ખાતર ક્યાં લઈ જવામાં આવી રહ્યું હતું, કોનું છે, તેને લઈને તપાસ ચાલુ છે. અમારા સંવાદદાતા પાર્થ પટેલ પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. પાર્થ, આ ખાતરનો જથ્થો છે કોનો, ક્યાં લઈ જવામાં આવી રહ્યો હતો, શું છે વિગતો?
મોરબી તાલુકા પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હોય દરમિયાન ટીંબડી પાટિયા પાસે જે વાહન ચેકિંગ કરી રહી ત્યાંથી આ આઈસર GJ 3 GJ 36 V 6984 ત્યાંથી પસાર થતા તે શંકાસ્પદ લાગ્યું હતું અને તેને ઊભું રાખી અને જે તપાસ કરવામાં આવી હતી, જેમાંથી આ જે ખાતરનો જથ્થો છે એ મળી આવ્યો હતો. 350 જે બોરી ખાતરનો જથ્થો, અંદાજિત 16,280 કિલો જે ખાતરનો જથ્થો મળી આવતા મોરબી તાલુકા પોલીસે કબજે કરવામાં આવ્યું હતું. અને આ ખાતરનો જથ્થો ક્યાંથી લઈ આવવામાં આવ્યો હતો અને ક્યાં લઈ જવામાં આવી રહ્યો છે તે અંગે તપાસ હાથ ધરવામાં આવી છે. તો આઈસર ચાલક જે પ્રવીણ રણજીતભાઈ ઠાકોર છે તેમને પણ હાલ ડિટેન કરી અને કાર્યવાહી હાલ હાથ ધરવામાં આવી છે. અને આટલી મોટી સંખ્યામાં જે ખાતરનો જથ્થો છે એ ક્યાંથી આવ્યો તે સહિતની દિશામાં હાલ મોરબી તાલુકા પોલીસ તપાસ ચલાવી રહી છે.
આભાર પાર્થ, જાણકારી આપવા માટે. તો હવે પોલીસ તપાસ કરી રહી છે, એક વ્યક્તિને ડિટેન પણ કરવામાં આવ્યો છે, જેની પૂછપરછ બાદ ખબર પડશે કે આટલા મોટા પ્રમાણમાં શંકાસ્પદ ખાતરનો જથ્થો કોનો છે, કોણે મગાવ્યો હતો, ક્યાં લઈ જવામાં આવી રહ્યો હતો.